वडोदरा VISHVA HINDU PARISHAD और बजरंग दल के कार्यकर्ताओं द्वारा शहर के कॉमर्शियल इमारतों में पार्किंग एरिया और सीढ़ियों पर लगाए गए देवी देवताओं की टाइल्स को निकालने की कामगिरी जारी की गई। वडोदरा VISHVA HINDU PARISHAD तथा बजरंग दल वडोदरा के कार्यकर्ताओं द्वारा आज समग्र भर में एक अनोखा अभियान जारी किया था, जहां वडोदरा की अधिकतम कॉमर्शियल इमारतों में पार्किंग एरिया और सीढ़ियों के आसपास गंदगी न बढ़े वैसे आशय से हिंदू देवी देवताओं का अपमान होते हुए टाइल्स लगाए गए थे, जिसमें यहां पर कॉम्प्लेक्स की मुलाकात पर आते वैसे लोगों द्वारा हिंदू देवी देवताओं का अपमान करते हुए टाइल्स के आसपास थूकने के साथ गंदगी बढ़ा रहे हैं, जहां हिंदू देवी देवताओं का भारी अपमान होते हुए आज VISHVA HINDU PARISHAD और बजरंग दल के कार्यकर्ताओं द्वारा शहर के अधिकतम कॉमर्शियल बिल्डिंग इमारतों में कामगिरी जारी की थी, जहां शहर के आत्मीय कॉम्प्लेक्स, पवित्र कॉम्प्लेक्स, साई समर्थ कॉम्प्लेक्स, समृद्धि कॉम्प्लेक्स, मंगल मूर्ति सहित 20 से भी अधिक इमारत कॉम्प्लेक्स में लगाए गए भगवान की टाइल्स को निकालते हुए कार्यवाही जारी की थी।
શું કાર્યક્રમ હતો આજે?
જય શ્રી રામ. dharmesh_sharma, VISHVA HINDU PARISHAD અધ્યક્ષ, મકરપુરા prakhand, વડોદરા મહાનગર. ઘણા સમયથી VISHVA HINDU PARISHAD અને બજરંગ દળના કાર્યકરોને સામાન્ય પબ્લિક દ્વારા જાણકારી મળેલ હતી કે વડોદરા તેમજ આજુબાજુના વિસ્તારમાં રેસિડેન્શિયલ એપાર્ટમેન્ટ તેમજ કોમર્શિયલ એપાર્ટમેન્ટના બેઝમેન્ટ, પાર્કિંગ અને દાદર ઉપર હિન્દુ દેવી દેવતાના ફોટા લગાવવામાં આવ્યા હતા. તે અંતર્ગત જે તે સમયે તે સોસાયટીના એપાર્ટમેન્ટના રહીશોને પૂછતા તેમણે જણાવેલું હતું કે સામાન્ય પબ્લિક તેના ઉપર દાદર ઉપર થૂકે નહીં, તેના માટે હિન્દુ દેવી દેવતાના ફોટા લગાવવામાં આવ્યું હતું. તેના વિરોધમાં VISHVA HINDU PARISHAD અને બજરંગ દળના કાર્યકરો દ્વારા જે તે એપાર્ટમેન્ટના નાગરિકોને સમજાવી અને તેમના સાથ સહકારથી છેલ્લા એક વીકથી મકરપુરા વિસ્તાર અને માનેજા વિસ્તારની દરેક એપાર્ટમેન્ટ તેમજ કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં હિન્દુ દેવી દેવતાના ફોટા અને જે ફોટા અને ટાઇલ્સો લગાવેલી હતી તે કાઢવામાં આવેલી હતી. હિન્દુ દેવી દેવતાનું હિન્દુ શાસ્ત્ર પ્રમાણે એમનું સ્થાન આપણા મંદિરોમાં હોય છે અને તે આપણા આરાધ્ય અને પૂજનીય છે. તે જ હિન્દુ દેવી દેવતાનું આપણે લોકો થૂકે નહીં એના માટે ઉપયોગ કરીએ છીએ, તે ખૂબ જ ખરાબ વાત છે. VISHVA HINDU PARISHAD અને બજરંગ દળના કાર્યકરોએ અત્યારે જે કાર્યક્રમ કર્યો છે તેમાં મકરપુરા વિસ્તારની સમૃદ્ધિ એપાર્ટમેન્ટ છે, મંગલમૂર્તિ એપાર્ટમેન્ટ છે, પવિત્ર કોમ્પ્લેક્સ છે, સાઈ સમર્થ એપાર્ટમેન્ટ છે, આત્મીય કોમ્પ્લેક્સ છે, તેમાં દરેક જગ્યાએથી ટાઇલ્સો અને ફોટાને હટાવ્યા છે. VISHVA HINDU PARISHAD અને બજરંગ દળ દ્વારા જે આ અભિયાન કર્યું છે તેમાં સામાન્ય જનતા અને જે તે એપાર્ટમેન્ટ અને કોમ્પ્લેક્સના રહીશોએ ખૂબ જ પ્રશંસા કરી છે.